મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ આપણે એક આવી ગયા છે નવો વિડીયો લઈને. તો કેમ છો બધા મિત્રો, બધા તમે મજામાં ને? તો આપણે આવ્યા છે ખેતરે આવ્યા છે, ત્યાં મંદિર છે માતાનું, ત્યાં આવ્યા છે. તો માતાનું મંદિર છે, કંકુ માતાનું મંદિર છે, ત્યાં આપણે આવ્યા છે. તો તમને બતાવું, મંદિરે આવ્યા હતા આપણા ખેતર તરફ. તો આ મંદિર છે. થોડીક મારી તબિયત ખરાબ છે 2-5 દિવસથી. તો આ છે આપણે કંકુમાનું મંદિર. તો રોડ ટચ જ છે મંદિર ને ખેતરે રોડ ટચ છે. તો આ છે ખેતર ને આ છે કપાસ. તો આપણે આવ્યા હતા મંદિરે. તો આ છે કંકુમાનું મંદિર. તો એ લાગીને અંદર જઈએ. તો આ છે કંકુમાનું મંદિર ને ઉપર છે પ્રસાદ ને છે મહેમાનો ખેતરમાં આવી ગયા છે. બે દેખાય છે ધોરિયા કપડાં પહેરા. તો એ અહીંથી ગામ સામે દેખાય છે. તો આ છે પાણીનું કુંડું, તેમાં બધા પક્ષીઓ આવીને પાણી પીવે છે. તો પાણીનું કુંડું છે. તો આ જે માતાનું મંદિર છે તે નામ છે જય કંકુમા. તો આની કહાની બહુ લાંબી છે, કહીશ તો તમારો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે આ બીજા વિડીયોમાં તમને કહીશ. આમાં બધું કહેવાય એવું નહીં. તો આ માતાનું મંદિર જ છે. એટલે આ મહેમાન તો બહુ આવી ગયા છે. એક તો હુતું છે કપાસ નીચે, બે આ કપાસની વચ્ચે જઈને સુતા છે. બહુ મહેમાન આવ્યા છે અમારા ખેતરમાં ભાઈ. તો આ છે કપાસ ને સામે દેખાય છે ત્યાં તુવેર છે. આપણે સામે ગામ છે આપણું દેખાય છે, બે ટાવર છે ભેગા. સામે દેખાય છે બે ટાવર ભેગા છે. ત્યાં આપણું મારું ઘર છે, ત્યાં મારું ઘર આવી ગયું છે. તો તે છે સામું ગામ મારું અને છે ખેતર. તો માનતામાં તો અહીં ઘણા આપણે ચુંદડી ચડાવે છે, કોઈ શ્રીફળ ચુંદડી તોરણ ચડાવે છે માતાને, કંકુમાને. તો આપણે હવે આગળ જઈએ છીએ ખેતર તરફ. તો આ છે ધાણ એટલે જાર, આ છે જાર. તો આને તો નોરતામાં વાઢીને પૂરા પાડી દઈશું, એટલે પૂરા પરાણે તો વેચવાની આવે. એટલે આ તો છે જાર, આ છે કપાસ, આ છે કપાસ છે.
તો કપાસ છે અને આ છે જાર. તુવેર તો બહુ આગળ છે, ઠેઠ સામા ખેતરે લાઇટના થાંભલા દેખાય ને ત્યાં તુવેર આવેલી છે. અને આ તો કપાસને જાર અહીં છે, તુવેરી લાઈનમાં છે, કપાસની લાઈન પૂરી થાય ને ત્યાં લગી. નાળિયેરનો ઢગલો અહીં પણ પડ્યો છે, તોરણનો જે દેખાઈ રહ્યો છે. બીજા તો લીમડા પર બાંધ્યા છે, તમને દેખાતા હશે, લીમડા બાંધ્યા છે તોરણ, પછી આ બાજુ બાંધ્યા છે, પછી બીજા ઉપર પણ બાંધ્યા છે, તો દેખાય છે. તોરણ ઉપર બાંધ્યા છે ઠેઠ ધજાની ઉપર એ દેખાતા હશે તમને, તો ત્યાં પણ બાંધ્યા છે. તો બીજા ઓલા રૂમની અંદર પડ્યા છે, એ બધે પડ્યા છે. ને રોડ જ છે મંદિર એટલે એનામ. અને આ બધી પસ ઉપર ચુંદડી ચડાયેલી છે કંકુમાને. અને બીજું આ રૂમમાં બીજો સામાન પડ્યો છે, અડરવો તો સામાન પડ્યો છે. કોઈ ગરબા લઈને આવે છે, ગરબો પણ પડ્યો છે અહીં કણ. અહીં પણ પાણીનું કુંડું છે, જે પક્ષીને પાવા માટેનું પાણી કુંડું છે. આ હતું આપણું ખેતર અને છે કપાસ. પછી આપણે આગળ જઈએ, હવે જવું છે ઘર તરફ. તો આપણે જઈ નીકળીએ ઘર તરફ. મિત્રો, આટલે કરું છું વિડીયો પૂરો. તો આપણે મળશું આપણે નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો આપણી ચેનલ પર કોઈ નવા વ્યુઅર હોય તો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. અને નવા વ્યુઅર્સ હોય તેને એમને ખાસ, હું નવો યુટ્યુબર છું તો મને સપોર્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ મને કરજો. મારી ચેનલ નવી છે તો મારે સપોર્ટ થવામાં હજુ ઘણો ટાઈમ લાગશે. આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.